Navsari માં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ પણ પ્રચાર અભિયાનને વેગીલું બનાવી રહી છે, ત્યારે શહેરના રંગુન નગરમાં વિધાનસભાના વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. વોર્ડ નંબર ચારમાં સમાવેશ રંગુન નગરમાં રાત્રે નવ વાગ્યે જાહેર સભા સંબોધતા પરેશ ધાનાણીએ ભાજપના રાષ્ટ્રીય પ્રશ્નોને લઈને ઘેરી હતી અને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત અમિત શાહ પર વાક બાણ ચલાવ્યા હતા અને આ વખતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસને જીત અપાવવા માટે અપીલ જાહેર મંચ પરથી કરી હતી. મુસ્લિમ બહુમતીવાળા વિસ્તાર એવા રંગુન નગરમાં પરેશ ધાનાણીએ માહોલ જમાવ્યો હતો. કયા મુદ્દાઓને જાહેર મંચ પરથી ધાનાણીએ લોકો સામે મૂક્યા હતા, તમે જ સાંભળો.
ઓગણીસો પંચાણુંમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપ નામનું બી વાવ્યું. અઢારેય વર્ણે લોહી પરસેવાના ટીપે સિંચી અને એને વટવૃક્ષ બનાવ્યું. આજ પચીસ પચીસ વર્ષના વાણા વાઈ ગયા પછી આખા ગુજરાતમાં અઢારેય વર્ણની અંદર ઉકળાટ છે. પચીસ વર્ષ પાણી પાયું, એક બી વાવ્યું તું એ વટવૃક્ષ થયું. પચીસ વર્ષ પછી કોઈને ધોમ ધકતા તાપમાં એનો મીઠો છાંયડો ન જીડ્યો બાપ. પચીસ વર્ષ પાણી પાયું તો એમાં ફળય ન આવ્યું, ફળય ન આવ્યું. અને હું કાઠિયાવાડનો માણા, અમારી ત્યાં બાપ દાદાઓને કહી કે બાપા પચીસ વર્ષ ઝાડ વાવ્યું હોય, વટવૃક્ષ બનાવીએ, લોહી પરસેવાના ટીપે સિંચીએ, પાણી પાઈને એમાં ફળ ન આવે તો એ ઝાડ કેવું કહેવાય? હડબાવ ઝાડ. હે, જે ઝાડમાં ફળ ન બેહે ને એને હડબાવ ઝાડ કહેવાય. આ પચીસ પચીસ વર્ષથી ગુજરાતમાં હડબાવ ઝાડ વાવ્યું છે, કોઈને ધોમ ધકતા તાપમાં મીઠો છાંયો ન જડ્યો, પાણી પાઈને કૈડું તૂટી ગઈ તોય કોઈને ફળ ખાવા ન મળ્યા. હવે આ હડબાવ ઝાડને જડ મૂળથી ઉખેડી ફેંકજો એવી વિનંતી કરવા આવ્યો છું. આજ આ વિજય વિશ્વાસ સંમેલનમાં માનની ગૌરવભાઈ, વિજયભાઈ, મકસૂદભાઈ, અમારો ભાઈ નીરવ, જગમલભાઈ, પટેલ સાહેબ, બધા જ હાકમ જેવા આગેવાનો બેઠા છે. મને તમારા ઉપર અમારી કરતા વધુ વિશ્વાસ છે, અમારા કરતા તમારા ઉપર વધુ વિશ્વાસ છે. અને કહી જાઉં છું કે આજ પચીસ પચીસ વર્ષના વાણા વાઈ ગયા પછી આ ભાજપવાળા ભડના દીકરા વાયદાનો વેપાર કરે, વલણ ચૂકવતા નથી. દર ચૂંટણી આવે ને એટલે ચંદ્ર અને મંગળ ઉપર ઉતારવાના સપના દેખાડે. ગલીઓમાં આવે એનો કાન પકડીને કહેજો કે તારો ચંદ્ર અને મંગળ ગયો ઘોડો. અમારા ઘરના દરવાજા પાસે પગ મૂકીએ ને ખાડા ખડબચડાવાળા રોડ હુકામે છે, ગટરો હુકામે ઉભરાય છે, ગલીએ ગલીએ ગંદકીના ગંજ હુકામે છે. આ સોસાયટીની ગલીઓમાં અજવાળાનું ઉણપ હુકામે છે, આપણી પાયાના પ્રશ્નો છે, એ પાયાના પ્રશ્નોને લેખાજોખા કરીને મતદાન કરવાનું. પચીસ વર્ષ ભાજપના વાણા વાયા, વીસ વર્ષથી નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે. ભાઈઓ બહેનો, મને એકવાર પ્રધાનમંત્રી બનાવો. બહુ હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર મોદી સરકાર. બેનું, તમારા ભાઈ વીસ વર્ષથી હક નહોતા લેવા દેતા, આખું વીચીને ઠોયકા, દિલ્હી બેહાડ્યા, ત્રણસો ને એસી માં ગેસનો બાટલો દેતા તેના સાતસો ને સિત્તેર થયા. ઐતિહાસિક વિશ્વની બજારમાં ઐતિહાસિક ઊંચાઈએ મોંઘું ક્રૂડ ડીઝલ મળતું હતું, તોય કોઈ દી પેટ્રોલ પંચોતેર નહોતું વટ્યું, ડીઝલ છપ્પન નહોતું વટ્યું. આ તમારા ભાઈને હરખ પદુડા થઈને દિલ્હી બેહાડ્યા ને અમારા ભાઈના દરરોજ ખિસ્સા ખાલી થાય, પેટ્રોલ પંપના મશીન ખોટકી નાખ્યા, સુધી કેટલાય રાજ્યોમાં ભાવ પહોંચાડ્યા. મારે તમને પૂછવું કે બે હજાર બેમાં નરેન્દ્રભાઈએ નેતૃત્વ સંભાળ્યું અને આજ બે હજાર એકવીસ નગરપાલિકામાં ભાજપ, પ્રદેશમાં ભાજપ, દેશમાં ભાજપ, કોઈ એની માનાહમ આપ્યા હતા કે આપણું બિલ સસ્તું ન કરે, કરવેરા ન ઘટાડે, હે સરકારી નિહાળું ન બનાવે, સરકારી દવાખાનામાં મફત સારવાર ન આપે? આપણે કોઈ એને માનાહમ આપ્યા હતા? આજ તમે હરખામણી કરો, બે હજાર બે કરતા બે હજાર એકવીસે તમારા ઘર વીજળીનો વપરાશ કરો છો એના બિલમાં વધારો થયો કે ઘટાડો? ઘર વેરામાં વધારો થયો કે ઘટાડો? સફાઈ વેરામાં વધારો થયો કે ઘટાડો? શિક્ષણ ઉપકરમાં વધારો થયો કે ઘટાડો? બસનું ભાડું વધ્યું કે ઘટ્યું? ટ્રેનનું ભાડું વધ્યું કે ઘટ્યું? પ્લેટ પાંચ રૂપિયામાં જડતી હતી બાપ, પચાસ રૂપિયા લૂંટે. એને એમ હશે કે આપણે બાપાનો બગીચો સમજીને રેલવે સ્ટેશન ફરવા જઈએ છીએ. ધોરીનસ કાપી નાખી છે. આજે આખા દેશમાં મંદીની મોકાણ છે. દિવાળીના દિવસે બોણી ન થાય ને એવા આખા દેશને દી દેખાડ્યા. જીએસટીની ઝંઝટે વેપાર ધંધા ભાંગીને ભૂકો થઈ ગયા છે. અને એમાંય કોરોનાનો કાળ, વેપાર ધંધા ભાંગીને ભૂકો થયા, ખિસ્સા ખાલી હતા, ઘરમાં અનાજ ધાન ખૂટી ગયા. એક બાજુ લોકડાઉન, કરિયાણાની દુકાને કોઈ ઉધાર નહોતું દેતું. અને રખેને આપણે છોકરો ભૂખનો માર્યો ટળવળતો હોય, દૂધની કોથળી લેવા કોઈ બાપ જાય ને તો આ પોલીસવાળાએ વાહા ફાડી નાખ્યા હતા, એ યાદ રાખજો.
મોટરસાયકલમાં પેટ્રોલ પુરાવાનો વેત નહોતો, કેરોસીન મોદી સાહેબે બંધ કરી દીધું. હા, કેરોસીન અત્યારે બંધ કરી દીધું. પેટ્રોલ પુરાવાનો, મોંઘું પેટ્રોલ પુરાવાનો વેત નહોતો. અને એમાંય લોકડાઉનની અંદર મોટરસાયકલ લઈને નીકળ્યા હોય ને તો આપણા વાહા ફાડી નાખ્યા, મોટરસાયકલોના કેસ કર્યા, ભંગારમાં દેઈ તો દસ હજારનું આવે, એની પંદર પંદર હજારની પાવતી હું કામે પકડાવી, એનો હિસાબ કિતાબ કરજો. આ ભાજપ વાળા એની માના હમ, એની માના હમ. આખા ગુજરાતમાં જો કોઈને એક માસ્ક મફત આપ્યું હોય ને તો આ ભાજપ વાળાની માના હમ. આખા આખા કોરોનાની વૈશ્વિક મહામારી વચ્ચે પાંચ રૂપિયાનું એક માસ્ક કોઈને મફત દેતા હાલ આવતો તો એ સરકારે માસ્કના નામે એક એક હજારની પાવતીઓ પકડાવી અને છ મહિનામાં હવા સો કરોડ સુકામે લૂંટ્યા. નરેન્દ્રભાઈ, માનની રૂપાણી સાહેબ, માનની પાટીલ સાહેબ, મારું Navsari તમને સવાલ પૂછે. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે જેણે દેશને આઝાદી અપાવી હતી. બે ગુજરાતીઓએ દેશને આઝાદી અપાવી. આજ કમનસીબે બે ગુજરાતીઓ આખા દેશને ગુલામ બનાવવાનું ષડયંત્ર રચી રહ્યા છે. આપણે આપણને એમ કે એક ચા વેચવા વાળા ને દિલ્હીનું સુકાન સોંપી, નાનો માણા છે, નાના માણાની સમસ્યાઓને સાંભળશે, સમજશે અને ઉકેલ લાવશે. આપણે ચા વેચવા વાળાને દેશ ચલાવવા દીધો ને એણે આખો દેશ વેચવા કાઢ્યો છે, વેચવા કાઢ્યો છે. બાપ, મારા ને તમારા ઈમાનની હરાજી કરવાનો પ્રયાસ આ ભાજપના શાસકો કરી રહ્યા છે. સરકારી કંપનીઓ હોય, એલઆઈસી હોય, બીએસએનએલ હોય, નિગમ હોય, બોર્ડ હોય, બેંકુ બાપ, બેંકુ હોતે વેચવા કાઢીશ. આપણે ચા વેચવાના, ચા વેચવા વાળાને દેશ હોપો, આજે દેશ વેચવા કાઢ્યો છે. આ દેશને બચાવવા માટે આખું Navsari સાગમટે સંકલ્પ કરજો. ગૌરવભાઈ, હું થોડા દી પહેલા અમદાવાદની બજારમાં ફરતો તો આ ભાજપવાળા બે શરમ અડીખમ થઈને મત માંગતા હતા, અડીખમ થઈને મત માંગતા હતા. પચીસ પચીસ વર્ષથી આજ ગુજરાતની તિજોરી ખાલીખમ છે ને તોય આ ભાજપ અડીખમ હુકામે છે. થોડાક સવાલો લઈને તમારી વચ્ચે આવ્યો છું.
આજ ઉભરતી ગટરની દુર્ગંધ ભારેખમ,
ભાજપના સૂત્ર એવા ગુજરાત છે અડીખમ, ભાજપ છે મક્કમ વાળા સૂત્રની હવા પરેશ ધાનાણીએ જાહેર મંચ પરથી કાઢી નાખી હતી.
વાયુ પ્રદૂષણથી શ્વાસ ભારેખમ, તૂટેલા રસ્તાઓ ઉપર ધૂળ ભારેખમ, અને તોય અહંકારી ભાજપવાળા હજુય હું કામે ઊભા સડીખમ? હે? ટ્રાફિક સમસ્યાનો ટેરર ભારેખમ, જાહેર રસ્તાનો ટોલ ટેક્સ ભારેખમ, લોકડાઉનમાં કર્યા છે હેરાન ભારેખમ, મોટરસાયકલ દંડની પાવતી ભારેખમ, અને તોય અહંકારી ભાજપવાળા હજી હું કામ ઊભા સડીખમ? Navsari ના લોકોએ ભાજપને સવાલ પૂછવાનો, ગલીએ ગલીએ ગુંડાગીરી ભારેખમ, પોલીસ ખાતાની દાદાગીરી ભારેખમ, રાશનની દુકાને કાળાબજારી ભારેખમ, ટેકાના ભાવની ખરીદીમાં ગોલમાલ ભારેખમ, અને તોય આ ભાજપવાળા હજી હું કામે ઊભા સડીખમ? ઈ મેમોની ઉઘરાણી ભારેખમ, માસ્કની દંડની લૂંટ ભારેખમ, જીએસટી કરની ઝંઝટ ભારેખમ, મોંઘી વીજળીના બિલ ભારેખમ, અને તોય અહંકારી ભાજપવાળા હજી હુકામે ઊભા સડીખમ. ખાનગી શાળાઓની ફી ભારેખમ, ખાનગી દવાખાને સારવાર ભારેખમ, પેટ્રોલ ડીઝલની મોંઘવારી ભારેખમ, વ્યાજકવાદીઓની ચુંગાલ ભારેખમ, અને તોય અહંકારી ભાજપવાળા હજી હુકામે ઊભા સડીખમ. બેંકની લોન અને હપ્તા ભારેખમ, દારૂ અને ડ્રગ્સનું દૂષણ ભારેખમ, રખડતા ઢોરની રંજાડ ભારેખમ, મિલકત માફિયાઓનો ત્રાસ ભારેખમ, અને તોય આ અહંકારી ભાજપવાળા હજી હુકામે ઊભા સડીખમ? વિચારે મારું ગુજરાત, એ વિનંતી કરવા આવ્યો છું. સરકારી પરિવહનનો ખર્ચ ભારેખમ, સરકારી કચેરીએ ભ્રષ્ટાચાર ભારેખમ, સરકારી કાર્યક્રમના તાઇફા ભારેખમ, સરકારી કરવેરાનો કકળાટ ભારેખમ, અને તોય અહંકારી ભાજપવાળા હજી હુકામે ઊભા છે અડીખમ. બાપ, આજ ગુજરાત ખાલીખમ છે અને તોય ભાજપ અડીખમ છે. નાના માણસના ખિસ્સા ખાલીખમ, ગરીબોના ઘરમાં રાશન ખાલીખમ, બંધ ફેક્ટરીમાં રોજગાર ખાલીખમ, વકરા વગરના વેપાર ધંધા ખાલીખમ, અને તોય અહંકારી ભાજપવાળા હજી હુકામે ઊભા છે અડીખમ. મોંઘવારીની મોકાણે રસોડા ખાલીખમ, કેરોસીન વિહોણા પ્રાઇમસ ખાલીખમ, મોંઘા દાટ ગેસના સિલિન્ડર ખાલીખમ, પાણીની અછતથી ગોળા ખાલીખમ, અને તોય અહંકારી ભાજપવાળા હજી હુકામે ઊભા છે અડીખમ. શિક્ષક વગરની શાળા ખાલીખમ, ડોક્ટર વગરના દવાખાના ખાલીખમ, કર્મચારી વિહોણી કચેરીઓ ખાલીખમ, આખા એ ગુજરાતની તિજોરી ખાલીખમ, અને તોય બેશરમ ભાજપવાળા હજી અડીખમ ઊભા રહીને મત માંગવા આવે છે ને, એના અહંકારને ઓગાળવા મતદાન કરજો એવી વિનંતી કરું છું.
નવા કોંગ્રેસનું સૂત્ર વહેતું મૂક્યું હતું અને શું હતું એ સૂત્ર, આવો સાંભળીએ.
રાજમાં મારા ને તમારા મતનું મૂલ્ય એ કચડાતું જાય છે. બહુમતીના બળે વિપક્ષના અવાજને રૂંધવાનો પ્રયાસ થાય છે. આ ગાંધી અને સરદારનું ગુજરાત, જ્યાં ગાંધીજીએ આઝાદી અપાવી, સરદાર સાહેબે પાંચસો ને બાસઠ રજવાડાઓને લાગણીના તાતને જોડી અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં પ્રાણ પૂરી અને અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવી હતી. આજ આજ મારે તમને પૂછવું છે કે સાહેબ, આ ગુજરાત લોખંડી પુરુષ સરદાર પટેલનું સ્વાભિમાની ગુજરાત બનાવવું છે કે આ સી આર પાટીલનું ગુનાહિત ગુજરાત? એ Navsari એ અઠ્ઠાવીસ તારીખે નિર્ણય કરવાનો છે. ડરતા નથી, લડશું લડશું. દરરોજ રીબાઈ રીબાઈને મરવા કરતા એક વખત શહીદ થવું મંજૂર મારા બાપ. આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં સામાન્ય માણસનો સામાન્ય માણસનો અધિકાર છીનવાય છે. અધિકારનો અવાજ ઉઠે ને તો એને પોલીસના દંડે વાહ ફાડી નાખવામાં આવે, ખોટા પોલીસ કેસ કરવામાં આવે, જેલમાં ધકેલવાનું ષડયંત્ર રચાય છે. મારે આપ સૌ નવી પેઢીના મિત્રોને વિનંતી કરવી છે કે બાપ, આ દરરોજ દરરોજ રીબાઈને મરવા કરતા એક વખત શહીદ થવું પડે ને તો મંજૂર. ગુલામીને શિંગડા નથી હોતા. હા, ગુલામીને શિંગડા નથી હોતા, ગુલામીનો અહેસાસ થાય. અંગ્રેજોના કાળમાં પણ અધિકારનો અવાજ ઉઠાવવા ગાંધી અને સરદારે આંદોલન કર્યા ને આધુનિક અંગ્રેજોની સરકારમાં મારે ને તમારે ગાંધી અને સરદારના ગુજરાતમાં આંદોલન કરવા, આવેદન આપવા, ઉપવાસ કરવા માટે આધુનિક અંગ્રેજોની મંજૂરી લેવી પડે. બાપ, માનો કે ન માનો, આ ગાંધી અને સરદારનું ગુજરાત આજ ગુલામ બની ગયું છે, ગુલામ બની ગયું છે. હવે મારા ને તમારે ઘરે ઘોડિયામાં જે ભારતનું ભવિષ્ય હિચકી રહ્યું છે ને, એ ગુલામ પેદા ન થાય એના માટે આખું Navsari હાગમટે મતદાન કરજો. આખું આવ ત્યારે હૃદય ઉપર હાથ રાખજો. વીહ વીહ વર્ષથી વાયદાનો વેપાર કર્યો, વલણ નથી ચૂકવાનું. આજ સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકો, એનો અહંકાર હાથમે આસમાને છે. એના અહંકારને ઓગાળવા કમળને કચડી નાખજો, કમળને કચડી નાખજો, કમળને કચડી નાખજો. આ ભાજપ વાળાનો અહંકાર ઓગાળજો, કમળને કચડી નાખજો. ભાજપ વાળાનો અહંકાર ઓગાળજો. આ સમયની મર્યાદા છે, જાજો સમય નથી લેતો. મને વિશ્વાસ છે તમારા આશીર્વાદથી અમે ઊભા છીએ. મને વિશ્વાસ છે તમારા આશીર્વાદથી અમારી લડાઈ હજુ આવતા દિવસોમાં વધુ તેજ થવાની છે. પણ આખુંય આખુંય Navsari આ વખત હાગમટે કોંગ્રેસને આશીર્વાદ આપજો. હાથના નિશાન ઉપર બટન દબાવી અને બીજી આઝાદીની લડાઈ એનું નેતૃત્વ મારું Navsari લે એવી અપેક્ષા સાથે આપ સૌએ બોલાવ્યો, સ્વાગત કર્યું અને સાંભળ્યો. આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. કોંગ્રેસ પક્ષના આખાય નગરમાં બધા જ ઉમેદવારોને તમે હાગમટે આશીર્વાદ આપજો એવી કોંગ્રેસના કાર્યકર્તા તરીકે વિનંતી કરું છું. નામમાં હું રાખ્યું છે કામ જોજો. કોંગ્રેસની કરની અને કથની એક છે. એક વખત મારી કોંગ્રેસ પક્ષ એના કાર્યકર્તાઓ તમારા આશીર્વાદથી ચૂંટાય અને આ નગરનું નેતૃત્વ લે ને તો માથું તમારા ખોળામાં મૂક્યું છે.
સાથે જ વલસાડથી આવેલા ગૌરવ પંડ્યાએ પણ શહેરમાં કોંગ્રેસને જીત અપાવવા માટે લોકોને અપીલ કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં વોર્ડ નંબર ચારના ઉમેદવારો, શહેર પ્રમુખ અને સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
સ્થાનિક સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં લોકોની સમસ્યાઓને સાંભળી, સમજી અને ઉકેલ લાવે એવી સરકાર માટે સામાન્ય લોકો હવે સત્તા પરિવર્તનના સંકલ્પથી આગળ વધી રહ્યા છે. ડાંગ, વલસાડ અને Navsari ગ્રામીણ સહિત આજે નગરના વિવિધ વોર્ડમાં ઘણા બધા લોકોની સાથે મળવાનું થયું, સાંભળવાનું થયું. મને લાગે છે કે હવે ગાંધી અને સરદારનું ગુજરાત એ બીજી આઝાદીની લડાઈ તરફ આગળ વધી રહ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ એ સત્તા પરિવર્તનનું પહેલું પગથિયું હશે અને આવતા દિવસોમાં વાયા ગાંધીનગર દેશને ગુલામીની જંજીરમાંથી છોડાવવા માટે ગુજરાત નેતૃત્વ કરવાનું છે. સત્તરની ચૂંટણીમાં ગુજરાતના લોકોએ સત્તા પરિવર્તનનો સંકલ્પ કર્યો હતો. અંક ગણિતમાં અમે ઊણા ઉતર્યા, પણ લોકોના હૃદય સુધી પહોંચવામાં સફળ થયા હતા. આજ ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળ નીતિઓના કારણે મંદીની મોકાણ છે, મોંઘવારી બારોબાર છે, બેરોજગારી વધી રહી છે, લોકોની નોકરીઓ છીનવાઈ રહી છે, ગેસના બાટલાના ભાવ વધ્યા છે, પેટ્રોલ ડીઝલથી દરરોજ લોકોના ખિસ્સા ખંખેરાય છે. આ બધી જ સ્થિતિની વચ્ચે નાનો માણસ એનું જીવન જીવવું દોહલ્યું થઈ ગયું છે. પ્રાથમિક સુવિધાઓમાં સીધી કે આડકતરી રીતે કરવેરાઓથી મોંઘવારી વધતી જાય છે અને કોરોનાની મહામારી વચ્ચે પણ સરકારે સહાયમાં નનૈયો ભણ્યો છે, ત્યારે સામાન્ય માણસનો રોષ સાતમા આસમાને છે. આવતીકાલના પરિણામો પણ ખૂબ સકારાત્મક અપેક્ષાઓ સાથે આવતીકાલની સવાર ઉગે એવી અપેક્ષા રાખું છું. મહાનગરની ચૂંટણીઓમાં પણ લોકોએ સૂતેલી સરકારને જગાડવા માટે થઈને ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે મતદાન કર્યું હોય એવું સમગ્ર ગુજરાતને લાગી રહ્યું છે.
એગ્રેસિવ કેમ નથી થતી કોંગ્રેસ હજુ સુધી? એક પણ કાર્યક્રમ નથી તમારો.
કોંગ્રેસના શાસનમાં અસંમતિનો અધિકાર હતો, આંદોલનનો અધિકાર હતો. કમનસીબે સંવિધાનના પગથિયે સત્તામાં બેઠેલા લોકો એ આજ ભયનું શાસન ઊભું કર્યું છે. લોકોને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, સરકારી તંત્રનો દુરુપયોગ કરવામાં આવે છે અને વીતેલા ટૂંકા વર્ષોની અંદર કેટલાય લોકોને બિનજરૂરી રીતે ડરાવી ધમકાવી જેલમાં પૂરવાનો પ્રયાસ થયો છે. પચાસ જેટલા પત્રકારોના પણ ક્યાંય ને ક્યાંય જીવ ગુમાવવા પડ્યા છે. આ કપરી કટોકટીના કાળમાંથી પસાર થયેલ થઈ રહેલું ગાંધી અને સરદારનું ગુજરાત દરરોજ રીબાઈ રીબાઈને મરે એના કરતાં એક વખત શહીદ થવાના સંકલ્પ સાથે હવે સત્તા પરિવર્તન તરફ આગળ વધી રહ્યું છે.
N T C News Navsari.